નમસ્કાર. આજે આપણે gujaratના ખેડૂતો માટે આવેલા એક બહુ જ મોટા સમાચાર વિશે વાત કરવાના છીએ. સરકારે હમણાં જ ચણા અને રાઈ માટે નવા લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે MSP જાહેર કર્યા છે. તો ચાલો આખી વાતને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો આ જાહેરાતનો મતલબ શું છે? એનો સીધો અર્થ એ છે કે સરકાર આવનારી સિઝનમાં ખેડૂતો પાસેથી એમનું પાક ખરીદવા માટે તૈયાર છે, અને એ પણ નક્કી કરેલા ભાવ પર. તો મુખ્ય જાહેરાત એ છે કે બે હજાર છવ્વીસ સત્યાવીસ સિઝન માટે સરકારે ચણા અને રાઈ આ બે પાક માટે લઘુત્તમ ટેકાના ભાવ નક્કી કરી દીધા છે. હવે ઘણાને સવાલ થશે કે આ MSP એટલે કે લઘુત્તમ ટેકાનો ભાવ આખરે છે શું? તો જુઓ, એકદમ સાદી ભાષામાં કહીએ તો આ સરકાર તરફથી મળેલી એક ગેરંટી જેવું છે. માની લો કે બજારમાં પાકનો ભાવ એકદમ ગગડી જાય, તો પણ ખેડૂતને ચિંતા કરવાની જરૂર નથી. સરકાર એમને આ નક્કી કરેલા ભાવ તો ચૂકવશે જ. એટલે આ એક જાતનું સેફ્ટી નેટ, એક આર્થિક સુરક્ષા કવચ છે. તો હવે આવીએ સૌથી મહત્વની વાત પર કે આખરે ભાવ શું નક્કી થયા છે. ચાલો આ સિઝનના આંકડાઓ પર એક નજર કરીએ. સૌથી પહેલા વાત કરીએ ચણાની. ચણાનો ભાવ પ્રતિ ક્વિન્ટલ પાંચ હજાર આઠસો પંચોતેર રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. અને રાઈ માટે આ ભાવ પ્રતિ ક્વિન્ટલ છ હજાર બસો રૂપિયા રાખવામાં આવ્યો છે. અહીંયા આપણે ભાવને વધુ સારી રીતે સમજી શકીએ છીએ. ક્વિન્ટલના ભાવની સાથે સાથે સરકારે સ્થાનિક ગણતરી માટે મણ એટલે કે વીસ કિલો દીઠ ભાવ પણ આપ્યા છે, જે ખૂબ જ ઉપયોગી છે. તો ચણાનો ભાવ પ્રતિ મણ અગિયારસો પંચોતેર રૂપિયા અને રાઈનો ભાવ બારસો ચાલીસ રૂપિયા થાય છે. આનાથી ખેડૂતો માટે હિસાબ રાખવો એકદમ સરળ બની જાય છે. સારું, ભાવ તો જાણી લીધા, પણ આ યોજનાનો લાભ લેવા માટે કરવું શું પડે? એની પ્રક્રિયા શું છે? ચલો એ સમજીએ. અહીંયા સૌથી અગત્યની વાત છે સમય. આ તારીખો ખાસ નોંધી લેજો. રજિસ્ટ્રેશન માટેનો સમયગાળો બહુ લાંબો નથી. નોંધણી તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થશે અને પાંચ માર્ચ બે હજાર છવ્વીસના રોજ બંધ થઈ જશે. એટલે આ તારીખોની વચ્ચે જ બધી પ્રક્રિયા પૂરી કરી લેવાની છે. સારી વાત એ છે કે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ખૂબ જ સરળ રાખવામાં આવી છે. બસ ત્રણ જ સ્ટેપ છે. પહેલાં ગામના ઈ ગ્રામ કેન્દ્ર પર જવાનું છે, ત્યાં વીસીએની મદદથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવવાનું અને છેલ્લે આધાર ઓથેન્ટિકેશનથી આખી પ્રક્રિયા પૂરી થઈ જશે. અને સૌથી અગત્યની વાત, આ રજિસ્ટ્રેશન કરાવવા માટે ખેડૂતોએ એક પણ રૂપિયો ખર્ચવાનો નથી. સરકારે સ્પષ્ટતા કરી છે કે આખી પ્રક્રિયા સંપૂર્ણપણે મફત છે. હા, પણ રજિસ્ટ્રેશન માટે જાઓ ત્યારે અમુક ડોક્યુમેન્ટ્સ સાથે રાખવા પડશે, જેમ કે આધાર કાર્ડ, જમીનનો આઠાનો ઉતારો, બેંક પાસબુકની કોપી અથવા કેન્સલ ચેક અને એક ચાલુ મોબાઈલ નંબર. આટલું સાથે હશે તો કામ ફટાફટ થઈ જશે.
તો આ વર્ષના જે ભાવ છે એ ગયા વર્ષની સરખામણીમાં કેવા છે? શું ખેડૂતોને કોઈ ફાયદો થઈ રહ્યો છે? ચાલો જરા આંકડાઓ પર નજર નાખીને મોટું ચિત્ર સમજીએ. જો આપણે બે હજાર ચોવીસ પચીસ સિઝન સાથે સરખામણી કરીએ તો આ વર્ષે ચોક્કસ વધારો જોવા મળે છે. ચણાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ બસો પચીસ રૂપિયા અને રાઈના ભાવમાં બસો પચાસ રૂપિયાનો વધારો થયો છે. અને આ ગ્રાફ પરથી એ વાત એકદમ સ્પષ્ટ થઈ જાય છે કે ટેકાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આ જે ઉપર જતો ટ્રેન્ડ છે એ ખેડૂતો માટે ચોક્કસપણે એક સારો સંકેત છે. અહીં એ પણ જાણવું જરૂરી છે કે આ આખી ખરીદી પ્રક્રિયા પીએમ આશા નામની એક મોટી કેન્દ્રીય સરકારી યોજનાનો ભાગ છે. આ યોજના ખાસ ખેડૂતોને નાણાકીય સુરક્ષા આપવા માટે જ બનાવવામાં આવી છે. તો આ બધી માહિતી પછી એવી કઈ મુખ્ય વાતો છે જે ખાસ યાદ રાખવા જેવી છે? ચાલો, એના પર એક નજર કરીએ. ચાલો, તો આખી વાતનો સારાંશ ફટાફટ જોઈ લઈએ. કયા પાકની વાત છે? ચણા અને રાઈ. રજિસ્ટ્રેશન ક્યાં સુધીમાં? પાંચ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં. ક્યાં જવાનું? નજીકના ઈ ગ્રામ કેન્દ્ર પર. અને હા, કોઈ ચાર્જ નથી, બિલકુલ ફ્રી છે. અને સૌથી મહત્વનું, ભાવ. ચણાનો ભાવ છે એક હજાર એકસો પંચોતેર રૂપિયા પ્રતિ મણ અને રાઈનો ભાવ છે એક હજાર બસો ચાલીસ રૂપિયા પ્રતિ મણ. આટલું યાદ રાખવાનું છે. તો અંતમાં એક સવાલ વિચારવા જેવો છે. આજે નવા ટેકાના ભાવ જાહેર થયા છે, એનાથી પાકના વાવેતર અને આયોજન પર શું અસર પડશે? આ માહિતી ખેતીના નિર્ણયો લેવામાં કેટલી મદદરૂપ થશે એ હવે જોવું રહ્યું.